સેવાનો અભિગમ વ્યક્તિની ખ્યાતિને ઓર વધારે છે. કેવી રીતે જાણવા માટે જુઓ સેવાની સુવાસ ગૌ માતાની શ્રેષ્ઠ સારવારમાં. તેત્રીસ કોટી દેવી દેવતાઓના મળે આશીર્વાદ, જે કરે બીમાર ગાયોની સારવાર. આ છે ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાનું ઘેટી ગામ. પાછલા દસ વર્ષથી શરદગીરી બાપુ પોતે દિવ્યાંગ હોવા છતાં બીમાર ગાય અને નંદી મહારાજની સર્વોત્તમ સેવા કરી રહ્યા છે. મહત્વનું છે કે આ ગૌશાળામાં બીમાર પશુઓ માટે દવાથી લઈ ઘાસચારાની ઉત્તમ વ્યવસ્થા ઊભી કરાઈ છે. પચીસથી ત્રીસ યુવાનોની ટીમ ચોવીસ કલાક ગૌશાળામાં નિસ્વાર્થ ભાવે પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપે છે.
આ બાપુએ અમને કોલ કરે છે એટલે અમે તરત સારવારમાં વહી આવીએ છીએ. અહીંયા બાપુ અમને કોલ કરે કે ભાઈ આપણે અહીંયા સેવા છે તો એટલે વહી આવો. આજુબાજુના ગામમાં અમે ઢોર લેવા જઈએ, ગાયું બધું એક્સિડન્ટ થાય. બાપુને રોજના ફોન આવે છે પચાસથી સાઠ આજુબાજુના ગામમાં લી, અને તાત્કાલિક અમે હાજર થઈ જઈએ છીએ.
હું અહીંયા સાત વર્ષથી કામ કરું છું ગૌશાળાની અંદર. જે નીણ લાવી છે, ગાયોને વાસીદું કરવું, પાણી પાવું, એમાં બધા એમાં સહભાગી કરીને હું કામ કરું છું. અને અહીંયા રાતને દિવસ ઓનલાઈન અહીં જ રહું છું ગૌશાળાની અંદર જ તે. અને ગાયોને બહુ જ સારી સેવા થાય છે.
ઘેટી ગામના તરવૈયા યુવાનો ખૂબ સરસ મજાની ગૌશાળાની માલિપા અડધી રાતનો હોકારો એવા તરવૈયા યુવાનો સેવા આપે છે. એના સાથ અને સપોર્ટથી આ સેવાનું કાર્ય કરીએ છીએ. અને ખાસ તો આજે પાલીતાણા તાલુકાના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર કુવામાં તેમજ અવાવરું ખુલ્લી જગ્યામાં અબોલ જીવ ફસાતા હોય તો તાત્કાલિક આપણને કોલ આવે તો આપણે તાત્કાલિક ઘટના સ્થળે જતા હોય અને સરસ મજાની સેવા આપીએ છીએ.
દયાવાન ગૌશાળાનું નિર્માણ રસ્તે દમ તોડતા તથા માંદગીથી સપડાતા અબોલ પશુઓના જીવ બચાવ માટે થયું છે. હાલ આ ગૌશાળામાં દોઢસો કરતા પણ વધારે ગૌવંશની સાર સંભાળ રખાઈ રહી છે. શરદગીરી બાપુની સરકાર પાસે શું અપેક્ષા છે, હવે તે પણ જાણીએ.
આપણે આ સંસ્થા દસ વર્ષથી કાર્યરત છે અને જો સપોર્ટ મળે તો અમે આને વધુ વિકસાવી અને મોટી કરી, જેથી કરીને વધુ ને વધુ અમે સેવા કરી શકીએ, જેથી કરીને કોઈ જીવ રીબાય કઈ રોડે કે એક્સિડન્ટ થઈને એના મૃત્યુ ભૂખ્યા તરસ્યા અને રીબાય ન થાય, એ રીતે અમારી એક પ્રયાસ છે, જેથી કરીને અમને લોકો વધુ વધુ સપોર્ટ આપે. અને સરકારશ્રીને એટલી માંગ છે કે એ કાંઈક અમારા મૂંગા જીવોની સામું જોવે અને આવી ગૌશાળાઓ જ્યાં ત્યાં અમારે છે એ કોઈ પણ જગ્યાએ ચાલતી હોય ત્યાં થોડુંક ધ્યાન દે, એટલી એક ભાવ છે અમારા સરકાર પ્રત્યે.
અંતે કહેવું એટલું જ રહે કે ઉદ્દેશ્ય શ્રેષ્ઠ હોય તો પડકારો સામાન્ય બની જાય છે, કર્મ શ્રેષ્ઠ હોય તો સફળતા દાસી બની જાય છે અને ભાવ સર્વોત્તમ હોય તો ભવસાગર તરી જવાય છે. Krunal Barad, Gujarat First, Palitana, Bhavnagar.